મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, ઘણા સમય બાદ આજે આપણે મળ્યા છીએ. હમણાં ઘણા સમયથી, લાંબા સમયથી, 2, 3, 4 મહિનાથી બાની તબિયત નાજુક રહેતી, હોસ્પિટલે જવાનું થતું. જે જે બનતા પ્રયત્ન આપણા ફરજમાં આવે, માવતર તરીકે અને આપણે પુત્ર તરીકે નિભાવવાના, એ આપણે નિભાવ્યા છે. આપણે જાણીએ છીએ કે મા બાપની ખોટ તો 100 વર્ષે પણ સારે છે, પરંતુ વિધિના વિધાન પાસે કોઈનું ચાલતું નથી. મિત્રો, જેણે આ પૃથ્વીની અંદર જન્મ લઈને જન્મ્યું છે ને, એને જવાનું ચોક્કસ છે. જેનો જન્મ છે ને એનું મૃત્યુ નિશ્ચિત છે. પછી ભલે પરમાત્મા હોય, ભગવાન રામચંદ્ર ભગવાનને પણ આ લાગુ પડ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણને પડ્યું છે, મહાપુરુષો ઋષિ મુનિઓને પણ આ નિયમ લાગુ પડ્યો છે કે વિધિના વિધાન પાસે સૌ લાચાર છે, સૌ વિધિના વિધાનને સ્વીકારવો પડે છે. એટલે બાએ આપણા વચ્ચેથી વિદાય લઈ લીધી અને સર્વત્ર કાર્ય પણ અંતિમ વિધિ સુધી, ઉત્તર ક્રિયા સુધી બધું પૂરું કર્યું. મિત્રો, આજે આપણે તમને વાત એ જ કરવી છે કે મિત્રો, જન્મ એનું મૃત્યુ નક્કી જ છે, તો એમાં શોક કેનો અને હરખ કેનો? જેણે જન્મ આપ્યો છે એને આપણે છીએ તો મોકલા છે તો એક દિવસ બોલાવવાનો તો છે જ. પ્રેમથી મોકલા છે તો પ્રેમથી જવાનું પણ છે. પરંતુ આ સૃષ્ટિની અંદર જ્યારે માનવ માનવ આવે છે અને જે માયાનું માળખું બંધાય છે અને એકબીજાના સ્નેહના તાતણે બંધાય છે ને, ત્યારે દુઃખ થાય છે. કારણ કે જીવ છે એ અહીં આવી અને પરમાત્માએ આપેલું જે કાર્ય કરે છે, જે પોતાના નિયમ મુજબ થતું હોય એ સંસાર કરે છે, એમાંથી સંતતિ ઉત્પન્ન કરે છે અને પરંપરાગત આ સૃષ્ટિ ચાલે છે.
મિત્રો, માણસ જન્મે છે અને જ્યારે મૃત્યુ પામે છે ને, ત્યારે એના જીવનની અંદર ઘણા ઘણા અરમાનો હોય છે. અમુક અરમાનો પૂરા થાય છે તો અમુક અરમાનો એમનો રહી જાય છે. પછી જેવા કર્મ હોય એ પ્રમાણે ગતિ પણ થાય છે. અને મિત્રો, જ્યારે માણસ આ નશ્વર દેહમાંથી જીવાત્મા ભગવાનના ધામમાં સીધાવે છે ને, ત્યારે નશ્વર દેહને જે આપણે જીવાત્મા વગરનો દેહ એને આપણે જુદી જુદી ભાષામાં કે આપણે એને સબ કહીએ છીએ, ડેડ બોડી કહીએ છીએ, જે જે ભાષા અને વિવિધ ધર્મના ધર્માનુસાર એની અંતિમ ક્રિયા થાય છે. તો આપણે હિન્દુ ધર્મની વાત કરીએ મિત્રો, આપણા શરીરમાંથી જ્યારે ભગવાન જીવાત્મા રૂપે છે અને એ નીકળી જાય છે, એ ભગવાનના ધામમાં જાય છે, પછી પાછળ રહેલો આ પંચ મહાભૂતમાંથી બનેલું જે પિંજરું છે એને જે જીવાત્માએ પોતાની સંતતિ ઉત્પન્ન કરી છે આ સૃષ્ટિના નિયમ પ્રમાણે, એના પુત્ર પૌત્ર આદિ કુટુંબજનો ને કાંધે ચડાવી અને શમશાને લઈ જાય છે. ચિતા ઉપર ચડે છે દેહ અને ચિતામાં બરીન ભસ્મભૂત થાય છે. ત્યારે મિત્રો, આ દેહમાંથી જ્યારે જીવાત્મા નીકળે છે ત્યારે પંચ મહાભૂતમાં બનેલું આ પિંજરું સર્વત્રની જગ્યામાં વિલીન થઈ જાય છે. તેજ તેજમાં સમાઈ જાય છે, માટી માટીમાં સમાઈ જાય છે, પાણી પાણીમાં સમાઈ જાય છે. અને આવી રીતે વાયુ વાયુમાં વિચલિત થઈ જાય છે. આમ જ્યારે દેહ બરી ભસ્મભૂત થઈ અને જ્યારે સર્વત્ર સ્નેહી સંબંધીઓ જ્યારે શમશાનેથી અંતિમ વાટ લે છે, ત્યારે ખાલી સબની જે રાખ જ રહે છે. કંઈક થોડા ઘણા અંગારા જલતા હોય છે, નાઈન પોતપોતાના ઘરે જાય છે. ત્રીજા દિવસે આ દેહને એના પુત્ર પૌત્ર દ્વારા બ્રાહ્મણ દેવતાની સાક્ષીએ વિધિ અનુસાર એને આપણે ટાઢી ઠારે છીએ, એ ટાઢી માટી કરીએ છીએ. જે માટી દેહમાંથી નીકળી છે, એક કોર કાઢી સંકોળી અને એમાંથી એના અસ્થિ એટલે એના જે હાડકા છે, આ દેહરૂપી બંધારણ પિંજરાને જે ટકાવવા માટે જે હાડી હતી, જે હાડકાનું પિંજરું હતું, એ પિંજરાના જે બળી ગયેલા હાડકા હોય છે એ બધા વીણી અને એક માટીના ઘડાની અંદર, કુંભની અંદર રાખી એકત્રિત કરી અને વિધિ અનુસાર ત્યાં વિધિ કરી અને એને આપણે કોઈ પણ તીર્થ સ્થળે જઈ, નદી, મહાસાગર કે આપણી ગંગા, યમુના, સરસ્વતી કે પછી આપણે ગોમતીમાં, દેવભૂમિ દ્વારકા, આપણે એમાં બ્રાહ્મણ દેવતાની સાક્ષી વિધિ અનુસાર આપણે ભગવાનની સાક્ષીએ અસ્થિનું વિસર્જન કરીએ છીએ અને તૃપ્ત કરીએ છીએ. આવી આપણી હિન્દુ શાસ્ત્રમાં પરંપરા છે. તો મિત્રો, અસ્થિ વિસર્જન કરી અને જ્યારે આપણે પિતૃ તૃપ્તિ માટે શ્રાદ્ધ વિધિ કરીએ છીએ, અંતિમ વિધિ કરીએ છીએ, આ નિયમ અનુસાર આપણા જે શાસ્ત્રમાં જે જે પ્રક્રિયા છે ને, એના પાછળ વિજ્ઞાન છે, એની પાછળ આપણી એક ભાવના છે. તૃપ્ત, તૃપ્તિ એટલે સંતોષ. સંતોષ એટલે ક્યારે થાય કે વિધિ અનુસાર આપણે જ્યારે જવ, તલ ને શાસ્ત્ર નિયમ મુજબ જે જે એમાં કર્મકાંડ પ્રમાણે બ્રાહ્મણ દેવતા જે જે સૂચિત કરે એ પ્રમાણે જ્યારે આપણે કર્મ કરીએ છીએ ને, ત્યારે આપણા પિતૃઓને તૃપ્તિ થાય છે, આપણા સ્નેહીઓને તૃપ્તિ થાય છે, તૃપ્ત થાય છે. કારણ કે આપણામાં જે એને આશા હતી, આપણામાં એને જે વાસના હતી, આપણામાં જે એને આસ હતી કે મારી આવી સંતતિ થશે, મારી પાછળ આ કાર્ય કરશે, મારા દેહના શુદ્ધિકરણ માટે, મારી અનંતની વાટે ભગવાનની પાસે પહોંચવા માટે મારી પાછળ કંઈ પણ કાર્ય કરશે. અને આ જે એની ઈચ્છા છે, પિતૃની ઈચ્છા છે, પૂર્વજોની જે ઈચ્છા છે, એ અનુસાર આપણે કરતા આવેલા છીએ. હવે મિત્રો, તૃપ્ત એટલે સંતોષ. સંતોષ ક્યારે થાય? કોઈ પણ એની ઈચ્છા પ્રમાણે આપણા પૂર્વજો હોય અને એની ઈચ્છા પ્રમાણે જ્યારે આપણે કાર્ય કરીએ ને, ત્યારે એની તૃપ્તિ થાય. અને એ તમારી પાસે આશા ક્યારે કરે છે? કારણ કે તમે જે આ સૃષ્ટિમાં આવ્યા છો ને, એ હતા એટલે આપ આવ્યા છે. અને આપણે છે તો આપણી સંતતિ, આપણા સંતાનો પણ એ આવ્યા છે. એટલે જે આપણા સંતાનો માટે જે આપણે કાર્ય કરીએ છીએ, કર્મ કર્યું છે, અને એ કર્મ મુજબ જે આપણા હાડકાનું ખાતર ને લોહીનું પાણી જેણે કરી નાખ્યું છે આપણી પાછળ, એવું વ્યક્તિત્વ, એવા આપણા જે પૂર્વજો છે, એની સદગતિની પ્રાપ્તિ માટે કંઈ પણ આપણે કાર્ય કરીએ છીએ, ધાર્મિક કાર્ય કરીએ છીએ, બ્રાહ્મણ દેવતાને દાન દક્ષિણા આપીએ છીએ, જરૂરિયાતમંદમાં આપણે દાન કરીએ છીએ, એનું ફળ એ આપણા પૂર્વજોને મળે છે. એટલે આપણે દાન ધર્મ મુજબ, શાસ્ત્ર મુજબ આપણે એની પાછળ પિંડદાન ને આ તે આપણે કરીએ છીએ. મિત્રો, આજનો એજ્યુકેશન વર્ગ જે છે ને, એ કદાચ ને આમાં માનતો હશે, હું એવું નથી માનતો નથી માનતો. અને જે એકદમ સુધરેલો વર્ગ છે ને, એ એવું પણ કહેશે કે આ તો બધા એકાબીજીને રસ્તા છે કમાવાના. મિત્રો, હું તમને એક જ વસ્તુ કહું કે આખીર કમાવાના રસ્તા છે અને તમે પણ કમાણા છો. કદાચ ને તમે આ બધો પૈસો ભેગો કરશો તો તમને 100% ખાતરી છે કે તમારી પ્રજા વાપરી શકશે? કે તમને 100% ખબર છે કે તમારી પ્રજા એને ઉડાડી નાખશે? કે 100% તમને ખબર છે કે તમારાથી વિશેષ પણ તમારી પ્રજા ભેગો કરી શકશે?
તો આ જીવનની અંદર આપણે મજૂરી કરવા આવ્યા છીએ કે કંઈક ભગવત કાર્યના કરી અને કંઈક મેળવવા માટે, જીવન સાર્થક કરી અને સારા કર્મો મેળવવા માટે આવ્યા છીએ? મિત્રો, અલગ અલગ જીવનના સ્ટેમ્પની અંદર ઋષિમુનિ સૂચવેલી આપણી ઉંમર છે, એ પ્રમાણે આપણે જીવન જીવવું જોઈએ, તો જ આપણે માણસ કહેવાય. નહીતર સંતાન માટે મજૂરી તો ભૂંડે કરે છે. એટલે આપણે એવું નહીં વિચારવાનું કે આ વસ્તુ ખોટી છે. આપણે શાસ્ત્રને, ધર્મને, કર્મકાંડને ખોટું નહીં સમજવાનું. હર કોઈની પાછળ જે કંઈક કંઈક છે. તમે 4 ઇંચના મોબાઈલની અંદર અહીંથી વિદેશ વાત કરી શકતા હોય ને, તો એ જ્ઞાન વિજ્ઞાન યોગમાંથી જ આ સંશોધન થયું છે. પુષ્પક વિમાનમાં તેથી બેસી અને રાવણ ચારે બાજુ ફરતો, એવી જ રીતે આજે આપણે આ વિમાનમાં બેસીએ છીએ અને આપણે એમ કહીને કે આવું સાચું હોય તો એ સાચું હતું, એમાંથી જ આ થયું છે. એટલે કોઈ બાબતમાં સંચય ન કરવો. શ્રદ્ધા છે ને, એમાં સંચય હોય ને તો એ કાર્ય સિદ્ધ ન થાય. એટલે મિત્રો, જે આપણા પૂર્વજો છે એના પાછળ જે આપણે તર્પણ અને એને તૃપ્ત કરીએ છીએ ને, ત્યારે એની આપણને આશીષ મળે છે. અને એણે જે આપણને આ સૃષ્ટિમાં લાવવા માટે કઈ મહેનત કરી છે, પસીનો પાડ્યો છે, એ ઋણમાંથી આપણે મુક્ત થઈએ છીએ. એટલે મિત્રો, એને આપણે તર્પણ વિધિ કહે છે, તૃપ્ત કરીએ છીએ એટલે એને સંતોષ થાય છે, અને સંતોષ થાય છે એટલે આપણું શ્રાદ્ધ સિદ્ધ થાય છે. આવી રીતે આપણે જે છેલ્લે દિવસે આપણે જ્યારે જીવાત્મા હારે ભગવાનને જ્યારે આપણે સોંપીએ છીએ, શિવ મંદિરે જઈએ છીએ અને જે આપણે આમ પાછળ અજમા રાખીને આમ ઉડાડીએ છીએ, ત્યારે ભગવાનને આપણે એમ કહીએ છીએ કે ભગવાન, તારો અંશ હતો, તે મોકલો હતો, તે રહેવાનું કીધું એટલી વાર રહ્યો છે. અમને સારું એને સંતતિ, અમારા જેવી સારી સંતતિ, સંપત્તિ સર્વત્ર અમને એને સારા કર્મથી આપ્યું છે. હે ભગવાન, એને તું સદગતિ કરજે અને તારો છે તો તારામાં વિલીન કરજે.
સારી જગ્યાએ એના શુભ આશીષ અમારી ઉપર કાયમ રહે પિતૃદેવતાના, એવું આરાધના કરીએ. અને આ દેહ જે આજે અમારા પરિવારમાં અમારા પિતા તરીકે, માતા તરીકે જે અંશ આવ્યો તે તને આ સુપ્રીત કરીએ છીએ, એની સદગતિ આપજે. આવી ભાવના જ હતી. આપણે મરણની પાછળ ઓ ઓ કરીએ છીએ, ઓ ને ઓમ કહેતા, જે ઓમ કહેતા નાભી સ્વરમાંથી નીકળેલો સ્વર 33 કરોડ દેવતાનું સ્મરણ થાય છે અને સદગતિને માણસ પ્રાપ્ત થાય છે. એટલે આપણે ઓમ કહેતા ઓમના બદલે ઓ થઈ ગયું. એટલે ધ્યેય સાચો જ હતો, પણ આપણે બોલવામાં આપણે એને વિભસ્ત કરી નાખ્યું. એટલે જે જે આપણી આ ભારતીય સંસ્કૃતિની પ્રમાણે વિધિ અનુસાર જે જે વસ્તુ થાય છે ને, જે કાર્ય પદ્ધતિ થાય છે ને, એ બધું સાચું જ છે, એમાં સંચય ન કરવો. તો મિત્રો, આ તર્પણ છે ને એ સંતોષ છે. તર્પણ વિધિ છે એટલે સંતોષ છે. અને આવી રીતે આ જ્યારે જીવાત્મા છેલ્લે દિવસે આપણે ઉત્તર ક્રિયા કરીએ છીએ, અને મેં તમને વાત કરી, શિવ મંદિરે જઈને અને ભગવાનને કહે છે કે ભગવાન હવે ને મુક્તિ આપજે. અને પછી આપણે જે મિષ્ટાન ખાય છે ને, એનો મતલબ એ છે કે જેનો હતો એને જ આપ્યું છે, તો એમાં શોક કેમ કરવાનો? અને શોક તમે કરો ને એટલે એ જીવાત્માને દુઃખ પડે છે, કારણ કે તમે રોવો એટલે તમારી હારે એ રોવે અને એને સ્નેહ થાય છે. સ્નેહ થાય છે એટલે તમને વિસરી ન શકે, વિસરી ન શકે એટલે એને સદગતિ ન મળે. સદગતિ કેમ ન મળે? કારણ કે તૃષ્ણા તમારામાં છે. એટલે જાનાર જીવાત્મા જ્યારે હોય, માતા હોય, પિતા હોય, ત્યારે આપણે પાસે બેઠા તો એમ કહેવાય ભગવાન વિષ્ણુનું નામ લ્યો, જેને તમે માનતા હોય એને ભગવાન, એમાં ભગવાનનો દ્રષ્ટિકોણ રાખીને કહેવાય કે એને યાદ કરો. અને આ જીવનમાં આવ્યા છીએ તો જવાનું તો છે જ. અમારામાં મોહ છોડી દો, ઈશ્વર આરે બાંધી દો, અમને શુભ આશીષ આપો કે અમે કાયમી માટે ભગવાનનું કાર્ય કરીએ અને તમારું પૂજન કરશું. તમે જ્યાં ભગવાને મોકલ્યા હતા અને એ જ સ્થાને આપ જાઓ છો, તો શોક હરખ શા માટે કરવાનો? જેનું છે એ એકવાર એની પાસે જવાનું જ છે. આવી આપણી જે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આવી ભાવના હતી, આવા આપણા શાસ્ત્રો હતા, આવા આપણા બ્રાહ્મણ દેવતાઓ હતા જે આપણને સમજાવતા. એટલે આજે મારા બાના ગયા 12 દિવસ થયા છે. હું ભગવાન યોગેશ્વરને એ જ પ્રાર્થના કરી છે કે ભગવાન, તારું ફૂલ હતું અને આ સૃષ્ટિની અંદર મોકલું, ખીલું, ફૂલું, મહેકું, સુવાસ આપી અને અમારા જેવી સંતતિ આપી. અમને ખૂબ સુખી સંપન્ન થયા, એના આશીષ મળ્યા. તો ભગવાન, અમારી હૃદયથી એક પ્રાર્થના છે કે સદગત આત્માને શુભ શાંતિ આપજે અને સારા જગ્યાએ જન્મ આપજે. આપણે કહીએ છીએ કે મુક્તિ, મુક્તિમાં મજા નથી ભાઈ, અને મુક્તિ એમ મળતી પણ નથી. કારણ કે જીવાત્મા કર્મ કરે ને એ શ્રેષ્ઠ હોય છે. કર્મનું શુદ્ધિકરણ, સંન્યાસ લેવાથી સંન્યાસી નથી બનતા, પણ સંન્યાસ લીધા પછી ગામ ગામ જઈ એકબીજાના જીવન સુધારી અને એમાંથી સંન્યાસી બીજા નિર્માણ કરે ને એને સંન્યાસી કહેવાય. એમ મુક્તિ છે ને એ તો એક શબ્દ છે, પણ મુક્તિ તો તમે જીવન જીવીને પણ મેળવી શકો છો. કોઈ પ્રત્યે રાગ દ્વેષ ન રાખો, કોઈ પ્રત્યે ક્રોધ ન રાખો, કોઈ પ્રત્યે મારું તારું ન રાખો, ભેદભાવની વૃત્તિ ન રાખો, મારું જ છે એવો હઠ અઠાગ્રહ ન રાખો, મારું છે તો કાલ બીજાનું હશે, આવી ભાવના રાખી અને એ જીવનને સતત વહેતું રાખો. બહુ જીવવાની મજા આવશે, શીખ મળશે. કોઈ દિવસ ભગવાનને મળવા જવાનું થશે ને ત્યારે ફક્ત કપડાં બદલાવ્યા એવું જ લાગશે. એટલે મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો મને જણાવજો. મન તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને સૌને મારા જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.